સ્વાગત છે તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો એટલે તમને આઈસર ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો છેલ્લે વિડીયોને લાઇક કરી દેજો. તો આ ખેડૂત ભાઈએ વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સાઉન્ડ સિસ્ટમ લગાડેલી છે ભાઈએ. Engine powerful, gear hydraulic powerful જોવા મળશે. પાછળના ટાયર તમને પંચોતેર એંસી ટકા જોવા મળી જાય છે અને નાના ટાયર તમને સિત્તેર ટકા જોવા જોવા મળી જાય છે. બાકી તમે ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં છે. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. આઈસર ટ્રેક્ટર આઈસર ચારસો પંચ્યાસી વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મોડલ છે બે હજાર અગિયારનું, ટુ ઓનરમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. બે હજાર અગિયારનું મોડલ છે અને બે ઓનર છે ટ્રેક્ટરના. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર તમે ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનર અહેમદભાઈનો કોન્ટેક્ટ કરી લે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર ખેતીમાં ચાલવા લાયક છે. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. એટલે વિડીયોની અંદર તમે બાકીની કન્ડિશન તો જોઈ શકો છો. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, ગણતરીના સમયમાં વેચાઈ પણ જશે. રિઝનેબલ કિંમતમાં ભાઈને વેચી દેવાનું છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમત રાખેલી છે બે લાખ અને નેવું હજાર. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકા, અહેમદભાઈ પાસે જોવા મળશે. ભાઈએ કિંમત રાખેલી છે બે લાખ નેવું હજાર. અહેમદભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. તો અહેમદભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનર અહેમદભાઈનો કોન્ટેક્ટ કરી લે.